UDHANA પોલીસે 11,37,000થી વધુના દારૂ સાથે ટેમ્પો ચાલકને ઝડપ્યો. ઉધના એમજી રોડ નંબર 11 પરથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે ટેમ્પો, દારૂ અને મોબાઈલ સહિત 12,47,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. surat પોલીસ કમિશનરના આદેશને લઈ ઉધના પીઆઈ એસ.એન. દેસાઈના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ઉધના પોલીસે બાતમીના આધારે ઉધના એમજી રોડ નંબર 11 પરથી પસાર થતા અતુલ શક્તિ ટેમ્પોને આંતર્યો હતો. ટેમ્પોની ઝડપી લેતા તેમાંથી 11,37,000થી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ટેમ્પો અને દારૂના જથ્થા સાથે મોબાઈલ મળી કુલ 12,47,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક શકીલુદ્દીન તરીકુદ્દીન ફારૂકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સફળતાથી શહેરમાં દારૂની હેરાફેરી અટકાવવામાં મદદ મળી છે.